નાનો હોય આમ હાથ લાંબો કરું હાથમાં આજ રૂપિયો છે નારો બરોબર

ખાભા ની બજાર માં જયારે મિલું ને નાનું ઝુંબડું તું તારો બાપ હજીવો હતો હોય ત્યારે કાંઈક બંગલો બનાવ્યો ને એ બંગલા માં મારા બાપની ની આજી આજ મારો ફોટો રહ્યો ਜੀ ਅਖੀ ਲਿਖੇ ਪ੍ਰਮਾਣ ਨੋ ਮਾਲਿਕ ਆਜ ਭੁਲੋ ਪੜਿਓ ਆਜ ਭੁਲੋ ਪੜਿਓ ਆਜ ਖਾਂ ਭਾਲੀ ਬਜ਼ਾਰ ਮਾਇ ਮਾਰਾ ਐ ਬਾਪ ਜਿਕ ਜਾਨੀ ਗੋਦੀ ਆਜ ਖੂਟੀ ਪੜੀ ਧਰਨਗੇ જન્મદિવસ છે કારણ કે મિલુ પપ્પા અત્યારે કદાચ ગમે ત્યાં હશે કદાચ બેઠા બેઠા રાજી થાકા હશે ખાભાની બજાર ની માલ પર મારા મારા દીકરા આજ મેળો આવડો કીધો છે હો કારણ કે મિલુ મને ચાર વાર કહી દો મને કે મારા બાપુજીની યાદી કરવાની છે તમે વિચાર કરો એના પ્રાપ્ત કેટલો પ્રેમ હશે આજ હગાય આયા વાલા આયા મારા ઘરના બધા આયા પણ આજ આયા મારી બાપની ખોત રહી ગઈ આજ दादा હગાસે દુઃખ હોય ગમે એવું ટેન્શન હોય કદાચ આપણો બાપજીવો ને આપણો બાપ કદાચ હાથ મૂકે ને ગમે દુઃખ હોય ભાંગી પાંજો બાપ નાવ્યા નાય મ્યાવ રસતે દે રજડતા થઈ ગયા યમને અમે બાપનો પ્રેમ કોણ બે હે આજે ઘણા સતના જોયા તા મા બાપે મારી હાટુઓ બાપે મારી હાંડવો आज मने हया मारख माय नहीं याद मारा काल जा ना कटकाए मन याद करयो પાપે મારી હાથ હોપે મારી હથુઆ આજ મારા બાપ વિના ના અજ સુખના કણ બુરા કર્યા ખંબાની બજા અજ તારા તારા જગા ના અજ ખોલ અલગિયા ખાબાની બજારમાં એક દી હાકલા કારણ કે તારો પરિવાર હોવે છે તારા દીકરા રહ્યો છે તારી દીકરી રહ્યો છે

અને ભલા મના કયા અઘોર વનવગળાની માલપા યાદ કરીને તો દુનિયાની માલપા મને આજ તારા દીકરા ગુપડી યાદી થાય ઓ અન આટાણે આવું પડે ભાઈ આજે આવે આવે મારા રાઠોડ પરિવારનો હે એક કુળનો દીવડો દીવડો બારગે એ મારી પાછા પઢિયાર ભુવા હતા

શિયાળા પ્રયત્ન કેમ જોયું આવ ને મળી ખાબા ની ધરતી માથે મારા રાઠોડના એક હિરલા યા ને

આવે આવે પરદઈ સુખ ભાયા રીના ના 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 પુડા નાય એ આહુડા રુષવા આવે આ આવે એ ઘણા ઘણા દુખાવાની ધરતી માથે અખરાજો તારા દીકરા યાદ કરે તારી વસતી યાદ કરે તારી દીકરી યાદ

હે મારા દીકરા મને યાદ કરે એકદી એ અડધી રાતે આવિનું ખોણો રવ તેદી મન હા બાડી ધરતી માં મન રાઠોડ એ મરજ ભાઈ રામ મન સુરવીર ને કોણ માને મારી વસ્તી મને યાદ કરે મારી વસ્તી મને યાદ કરે મને યાદ સમય માંગે જો હામે જાવ ને ધરતી ની માથે એક રાઠોડ નો સુરવીર નો હોય અલ્પમે તમે મારો તારી આંખનું આવેડું મારા કાળજા મોરી મારા હૃદયમાં આપણે આજુ તમે તારી માતે ના આવી મજી ની ની